નડિયાદના અમદાવાદી બજાર વિસ્તારમાં આવેલા પંડયા ખડકી પાસે આવેલ એક રહેણાંક મકાનમાં શોર્ટ સર્કિટના કારણે એકાએક આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ તત્કાલિક ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડના ત્રણ વોટર બ્રાઉઝર ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનામાં ઘરમાં રહેલી તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે ફાયર બ્રિગેડની સમય સૂચકતાએ મોટું જાનમાલનું નુકસાન બચાવ્યું હતું.
નડિયાદના અમદાવાદી બજાર વિસ્તારમાં આવેલ પંડયા ખડકી પાસે સ્થિત વિમળાબેન પરમારના ઘરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. વિમળાબેન 5 દિવસ માટે બહાર ગયા હતા. દરમિયાન રવિવારે બપોરના સુમારે એકાએક આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરાતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ત્રણ વોટર બ્રાઉઝર સાથે ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ઘર જૂનું હોવાથી આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડ દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી. ઘરમાં આગ લાગવાની ઘટના બની તે સમયે ઘરમાં બે ગેસના બોટલ અને પાસેના રૂમમાં બીજા બે ગેસના બોટલ એમ ચાર ગેસના બોટલ ભરેલા હતા, જેને લઈ મોટી દુર્ઘટના સર્જાવાની ભીતિ આસપાસના લોકોમાં ફેલાઈ હતી. જોકે ફાયર બ્રિગેડની ટીમે સૌથી પહેલા ગેસના બોટલો બહાર કાઢી મોટી દુર્ઘટના ટાળી હતી. ઘટનાને પગલે જીબીનો પણ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વીજ સપ્લાય બંધ કરીને મોટું નુકસાન થતાં અટકાવ્યું હતું. 2 કલાકની ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે આગને પગલે વિમળાબેનના ઘરની ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. મહત્વની બાબત એ હતી કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. સર્જાયો હતો. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરાતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ત્રણ વોટર બ્રાઉઝર સાથે ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ઘર જૂનું હોવાથી આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડ દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી. ઘરમાં આગ લાગવાની ઘટના બની તે સમયે ઘરમાં બે ગેસના બોટલ અને પાસેના રૂમમાં બીજા બે ગેસના બોટલ એમ ચાર ગેસના બોટલ ભરેલા હતા.